અમરેલી જિલ્લાના બગસરા ગામે શિવ ગ્રુપ દ્વારા પહેલી મે ગુજરાત છાસઠમાં સ્થાપના દિવસ નિમિત્તે બગસરાનું ગૌરવ અપાવનાર મહાન અનુભાવો વેપાર ક્ષેત્રે, ભરતકલા આર્ટ ક્ષેત્રે, શિક્ષણ દેવાચંદભાઈ સાવલિયા સહિતને સન્માનિત કરવામાં આવ્યા.
વંદન બગસરામાં જ નહીં પણ આજુબાજુના કેટલા બધા એવા ગામો છે કે જેમની રોજીરોટી હરિભરતથી હાલતી હોય. એના કરતાં આ ગૌરવ છે કે અહીંયા આ પ્રવૃત્તિ થાય છે અને આવું પ્રવૃત્તિ ગમે ચાલી રહ્યા હોય તો એમને એક શુભ લોકોનું સન્માન થાય તો અમારું આ સન્માન
ના ના, લે લે ભાઈ, તમારે હારે તો લેવી પડે.
લાવો. આ સ્થાપના દિવસે એવા લોકોને
આમાં એમાં વાંધો આવે.
અમને ખૂબ આનંદ છે કે બગસરાના બાળ કેળવણી માટે, શિક્ષણ માટે આ સંસ્થા જે કામ કરી રહી છે.
ભલે જવા તો અગિયાર થયા છે.
વર્ષોથી બગસરાનો વેપાર, બગસરાનું જે નામ થયું છે, બગસરા ઓળખાય છે, એમ તો આપણે ઝવેરચંદ મેઘાણીજી એના નામેથી ઓળખાય છે, પણ મને એવું લાગે છે.
આજે ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે શિવા ગ્રુપ બગસરા દ્વારા અમારી સેવાકીય પ્રવૃત્તિની નોંધ લઈ અમને બિરદાવવામાં આવ્યા, એનો અમને ખૂબ રાજીપો છે, અમને આનંદ છે. અમને ગુજરાત રાજ્યમાં ઘણી જગ્યાએ સન્માન મળ્યા છે, પણ અમારી માતૃભૂમિમાં, અમારી કર્મભૂમિમાં અમારા સાથી મિત્રો જ્યારે અમને બિરદાવે છે ત્યારે એનો આનંદ અનોખો હોય છે. હું આજે શિવા ગ્રુપ બગસરાનો નીતેશભાઈ ડોડિયા અને એમના મિત્ર મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારી પ્રવૃત્તિની નોંધ લઈ અને સમાજ વચ્ચે અમારી પ્રવૃત્તિને મૂકી એનો અમે રાજીપો વ્યક્ત કરીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
હું અરવિંદભાઈ હરિભાઈ વડેરા, હું ભૂરાભાઈ કાળાભાઈ એન્ડ સન વડેરા પરિવારના અમે આજ ઉત્તરોત્તર વેપાર કરીએ છીએ અને આજ રોજ અમારું શિવા ગ્રુપ દ્વારા જે સન્માન કરવામાં આવ્યું છે તેમનો હું શિવા ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભારત, જય ગુજરાત.
એટલે ફરીવાર પેલું બોલો ને.
ના, પેઢીનું જ બોલજો એટલે અમે પછી નક્કી
હા, આ ભૂરાભાઈ કાળાભાઈ એન્ડ સન્સ આજે ભૂરાભાઈ કાળાભાઈ એન્ડ સન્સ આજે લગભગ મારા ખ્યાલથી એંશીથી નેવું વર્ષ જૂની પેઢી છે.
ચોવીસ કલાક.
અમે ઉત્તરોત્તર એના વારસદાર છીએ અને અમારી આ ચોથી પાંચમી પેઢી અત્યારે વેપાર એમને જાળવી રાખ્યો છે.
તો બોલજો.